જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનો આપણી gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી આવતી કાંઈ પણ ભૂલચૂક થઈ જતી હોય અને મારા સમાચાર આપવામાં કાંઈ પણ ઠાકોર સમાજના ભૂલચૂક થઈ જતી હોય તો માફ કરજો. આજે ઠાકોર સમાજના સમાચાર આપવાનો છે તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણે ઠાકોર સમાજનો સમાચાર એક પણ મિસ ના થઈ જાય અને એક પણ સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. હિંમતનગરમાં એક ખુશીની વાત છે કે એટલે કે મતલબ ખુશીની વાત એમ કહું છું કે આપણા જે ઠાકોર સમાજ છે તે આગળ બહુ જઈ રહ્યો છે અને તેની સાથે આપણે ઠાકોર સમાજમાં સેવા પણ બહુ વધી રહી છે, તે તો બધા લોકો જાણે છે. બ્લડની અનેક સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે, તેનાથી મોટી સેવા કેવી રીતે કહેવાય મિત્રો, કારણ કે આપણી સમાજ બહુ સેવા કરી રહી છે અને તેની સાથે આજે એક બીજા સમાચાર પણ સામે આવી રહ્યા છે કે એ બીજા સમાચાર સામે એ આવી રહ્યા છે કે હિંમતનગર તાલુકામાં કોઈ પણ હોસ્પિટલની ડિલિવરી માટે આવેલ બહેનોને બ્લડની જરૂર હોય તો પણ ટ્રસ્ટ કરી પૂરી થશે પાડશે એવો મતલબ નિર્ણય લીધો છે. આપણી સમાજના 11 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. તે લોકો બધા આપણે જે બહેનોને જે પણ જરૂર હશે તેનું પૂરું પાડશે. મતલબ કે કોઈ પણ આપણે બ્લડની, જેમ કે બ્લડની જરૂર હશે તો પણ આપણા જે સભ્યો છે તેને જલ્દીથી જલ્દી પૂરી પાડશે. અને હિંમતનગરની વાત છે મિત્રો, હિંમતનગરમાં આવી સુવિધા ઉપલબ્ધ થઈ છે. હિંમતનગરના હોસ્પિટલમાં કોઈ પણ રહેવા જશે તો તેને ખાવા પીવાનું પણ સગવડ આપણી સમાજના લોકો જે 11 જણાની કોમ્યુનિટી બનાવવામાં આવી છે તે લોકો ખાવા પીવાની સગવડ પૂરી પાડશે અને રહેવાની તમામ સગવડો જે હોસ્પિટલમાં પૂરી પાડશે. હિંમતનગરના કોઈ પણ હોસ્પિટલમાં આપણી બહેનને જો કોઈ પણ તકલીફ થતી હશે તો તેને તકલીફ થવા નહીં દે. આપણા જે સમાજના 11 જણ મતલબ ઘણા બધા આપણા સેવા માટે રાખેલા છે અને આવી જે સુવિધા છે તે આજે નવી ચાલુ થઈ છે. મતલબ જે કોઈ પણ જાતની કોઈ પણ હોસ્પિટલમાં જશે ડિલિવરી કામ માટે પણ ગમે તે કામ માટે કોઈ પણ હોસ્પિટલમાં આપણી બહેનને તકલીફ ન થવા નહીં દે આપણી સમાજ, તેવું આપણી સમાજના લોકો કહી રહ્યા છે. અને હા, તે જ વાતે જો જોડાવા ઈચ્છતા હોય તો તે લોકોએ મતલબ તારીખ આપેલી છે 9 તારીખે મંગળવારે સવારે 11 કલાકે બીકે કોમ્પ્લેક્સ સરકારી બલવંતસિંહ ઓફિસ હાજર રહેવું તેમ પણ કહેલ છે. જો તમે પણ આ કેમ્પમાં જોડાવા માંગતા હો, એટલે કે સેવામાં જોડાવા માંગતા હો તો 9 તારીખે મંગળવારે જઈ અને આ સરનામા પર જઈ અને અથવા તેમનો નંબર પણ આપેલ છે કે 97 973080777 તે નંબર પર કોલ કરી અને તમે કોન્ટેક્ટ કરી અને સેવામાં હાજર જો હાજરી આપી શકતા હો તો આપી શકો છો. બાકી તમારે પણ કોઈ તકલીફ હોય હિંમતનગરમાં જો કોઈ પણ હોસ્પિટલમાં તમે જાઓ તો તમારે ત્યાં આપણી સમાજ સેવા માટે ઉપસ્થિત છે. તો એક આપણે બહુ ખુશીની વાત છે આપણી સમાજ માટે, કારણ કે આપણી સમાજ બહુ આગળ જઈ રહી છે. તો મિત્રો, આ સમાચાર અને આ સેવા આપણી સમાજની કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. અને જો આ સેવા આપણી સેવા સમાજની ગમી હોય તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાપાની.